DNTV, a leading local news channel of Vadodara.
વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે ગુજરાતનો ગ્લોબલ ગરબો મન મૂકીને ગરબે ઘૂમ્યો. ગુજરાતનો ગ્લોબલ ગરબો વિશ્વમાં આગવી ઓળખ ધરાવે છે. નવરાત્રી પર્વ આવે એટલે ખેલૈયામાં નવું જોશ, ઉત્સાહ, ઉમંગ, આનંદ છલકાઈ જતો હોય છે. માં નવદુર્ગાના આરાધના પર્વ એવા નવરાત્રી શક્તિ પર્વની ઉજવણીમાં અબાલ વૃદ્ધ યુવાઓ સૌ ભક્તિભાવ સાથે આસ્થા શ્રદ્ધાપૂર્વક જોડાય છે અને અંબેમાની આરતી ઉતારી મન મૂકીને ગરબે ઘૂમે છે. 9 દિવસ સમગ્ર રાજ્યમાં નવલા નોરતાની શક્તિ પર્વની ધામધૂમથી ઉજવે છે. તેમાં ગુજરાત સરકાર પણ સક્રિય રીતે સહભાગી થઈને આ લોક ઉત્સવને હર્ષભેર વધાવે છે. વિશ્વની સૌથી ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે પણ ગુજરાતનો ગ્લોબલ ગરબો શુભ નવરાત્રિ શક્તિ પર્વ 2024ની ઉજવણી પ્રથમવાર ગુજરાત પ્રવાસન નિગમ limited, Statue of Unity Authority તેમજ ગુજરાત સરકાર દ્વારા નર્મદા જિલ્લામાં તારીખ 5 અને 6 ઓક્ટોબરે સરદાર સરોવર ડેમ પાસે વ્યૂ પોઈન્ટ 1 ખાતે નર્મદા જિલ્લામાં એસઓયુના સીઈઓ ઉદિત અગ્રવાલ દ્વારા જગત જનની મા અંબાની છબી સમક્ષ માંડવડીમાં આરતી ઉતારી આ ગરબાની શરૂઆત કરવામાં આવી હતી. આ એકતા ગરબા મહોત્સવ, જેની થીમ રાષ્ટ્રીય એકતા માટે ગરબા રાખવામાં આવી હતી, જેમાં સ્ટેચ્યુ ઓફ યુનિટીના કર્મયોગીઓએ એકતાના સંદેશ આપતા પ્લેકાર્ડ્સ પ્રદર્શિત કર્યા હતા. આ સાથે વિવિધ વિભાગોના અધિકારીઓ, સ્થાનિક પદાધિકારીઓ, યુવાનો, મહિલાઓ સહપરિવાર સાથે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આરતીમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં નાયબ વન સંરક્ષક અગ્નેશ્વર વ્યાસ, વિભાગીય પોલીસ અધિકારી સંજય શર્મા, સીઆઈએસએફના ડેપ્યુટી કમાન્ડન્ટ અભિષેક શાહુ, નાયબ કલેક્ટર પ્રોટોકોલ NF Vasava, નાયબ માહિતી નિયામક અરવિંદ મછાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને એસઓયુના સ્ટાફ સહપરિવાર સાથે ગરબાની રમઝટને માણી હતી અને મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. સૌએ પોતપોતાના મોબાઈલમાં સેલ્ફી લઈને ગરબાની રમઝટને કેદ કરી હતી.